મહત્વના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, કેબિનેટની બેઠક પૂર્ણ થઈ અને મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી. પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય ખાતું ફાળવવામાં આવ્યું, તો ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિનું ખાતું સોંપવામાં આવ્યું. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ, સાયન્સ અને ટેકનોલોજી, તો દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ વિભાગ, ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું ખાતું ફાળવવામાં આવ્યું. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ છે અને તમામ નવા મંત્રીઓને ખાતાની ફાળવણી કરી દેવામાં આવી છે. પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે, તો ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિનું ખાતું સોંપવામાં આવ્યું છે. ઈશ્વર પટેલને પાણી પુરવઠા જળ સંપત્તિનું ખાતું, તો અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ ટેકનોલોજીનું ખાતું સોંપવામાં આવ્યું છે. દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ વિભાગ સોંપવામાં આવ્યો, તો ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ સોંપવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નવી કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. કાંતિ અમૃતિયા શ્રમ અને રોજગાર મંત્રી, તો ખાતાની જે ફાળવણી કરવામાં આવી છે તેમાં કેબિનેટની બેઠકમાં ખાતાની ફાળવણી કરવામાં આવી અને એક પછી એક જે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તેમાં પ્રફુલ પાનસેરિયાને આરોગ્યનું ખાતું સોંપવામાં આવ્યું છે, તો ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી બનાવવામાં આવ્યા. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ અને ટેકનોલોજીનું ખાતું આપવામાં આવ્યું. તો આવતીકાલથી મંત્રીઓ પોતાનો ચાર્જ સંભાળશે. આવતીકાલથી તેઓ પોતાનો ચાર્જ સંભાળશે. કાંતિ અમૃતિયા કે જેમને શ્રમ અને રોજગાર મંત્રી બનાવવામાં આવ્યા છે. દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને આવાસ વિભાગ સોંપવામાં આવ્યો છે, તો ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું ખાતું આપવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રીઓ જે છે તેમને ખાતાની ફાળવણી કરવામાં આવી છે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને આ એક પછી એક ખાતાને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે, સ્વરૂપજી ઠાકોરને ગ્રામ વિકાસ વિભાગ અને ખાદી ઉદ્યોગ નો વિભાગ સોંપવામાં આવ્યો છે. સ્વરૂપજી ઠાકોર કે જેમને ગ્રામ વિકાસ વિભાગ અને ખાદી ઉદ્યોગનું ખાતું સોંપવામાં આવ્યું છે. કાંતિ અમૃતિયા કે જેમને શ્રમ અને રોજગાર મંત્રી બનાવવામાં આવ્યા છે. ત્રિકમ છાંગા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ તેમને સોંપવામાં આવ્યો છે. દર્શનાબેન વાઘેલા કે જેમને શહેરી વિકાસ વિભાગ સોંપવામાં આવ્યો છે. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ અને ટેકનોલોજીનો વિભાગ સોંપવામાં આવ્યો, તો ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી બનાવવામાં આવ્યા. પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે. તો આ તમામ જાણકારી જે ખાતાની વહેંચણીને લઈને સામે આવી છે. હર્ષ સંઘવીને ગૃહ ખાતું યથાવત રહેશે. મહત્વના સમાચાર, હર્ષ સંઘવી કે જેમની પાસે ગૃહ ખાતું હતું ને તેમની પાસે ગૃહ ખાતું યથાવત રહેશે તે પ્રકારની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.
અત્યારે જે માહિતી એક પછી એક સામે આવી રહી છે, પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલ પહેલા આરોગ્ય મંત્રી હતા, હવે પ્રફુલ પાનસેરિયાને આરોગ્યનું ખાતું સોંપવામાં આવ્યું છે. ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી બનાવવામાં આવ્યા છે, તો અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ અને ટેકનોલોજીનો વિભાગ સોંપવામાં આવ્યો છે. દર્શનાબેન વાઘેલા કે જેમને શહેરી વિકાસ અને આવાસનું ખાતું સોંપવામાં આવ્યું છે. ત્રિકમ છાંગા કે જેમને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું ખાતું સોંપવામાં આવ્યું. કાંતિ અમૃતિયા શ્રમ અને રોજગાર મંત્રી બનાવવામાં આવ્યા છે તેમને. સ્વરૂપજી ઠાકોરને ગ્રામ વિકાસ વિભાગ અને ખાદી ઉદ્યોગ સોંપવામાં આવ્યો. હર્ષ સંઘવીનું ગૃહ ખાતું યથાવત છે. હર્ષ સંઘવી કે જેઓ પહેલા પણ ગૃહ ખાતું સંભાળી રહ્યા હતા, તેમનું ખાતું યથાવત રાખવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલને ઉર્જા, પેટ્રોકેમિકલ, પંચાયત અને સંસદીય બાબતોના મંત્રી બનાવવામાં આવ્યા. તેમનું ખાતું બદલી દેવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલ ઉર્જા, પેટ્રોકેમિકલ, પંચાયત અને સંસદીય બાબતોના મંત્રી. તો આ તમામ જાણકારી ખાતાની ફાળવણીને લઈને સામે આવી રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને ગૃહ ખાતું યથાવત રહેશે, તો ઋષિકેશ પટેલ કે જે પહેલા આરોગ્ય મંત્રી હતા, તેમને હવે ઉર્જા, પેટ્રોકેમિકલ, પંચાયત અને સંસદીય બાબતોના મંત્રી બનાવવામાં આવ્યા છે. પ્રફુલ પાનસેરિયાને હવે આરોગ્ય ખાતું સોંપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિનું ખાતું સોંપવામાં આવ્યું, તો અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ અને ટેકનોલોજીનું ખાતું સોંપવામાં આવ્યું છે. દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને આવાસનું ખાતું, તો ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ વિભાગ, ટેકનિકલ શિક્ષણનું ખાતું સોંપવામાં આવ્યું છે. સ્વરૂપજી ઠાકોર કે જેમને ગ્રામ વિકાસ વિભાગ અને ખાદી ઉદ્યોગ વિભાગ સોંપવામાં આવ્યો છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમની પાસે પહેલા પણ ગૃહ ખાતું હતું, તેમની પાસે ગૃહ ખાતું યથાવત રહેશે. ઋષિકેશ પટેલ કે જેઓ પહેલા આરોગ્ય મંત્રી હતા, તેમને હવે ઉર્જા, પેટ્રોકેમિકલ, પંચાયત અને સંસદીય બાબતોના મંત્રી બનાવવામાં આવ્યા છે. કેબિનેટની બેઠક પૂર્ણ થઈ અને ખાતા વહેંચણીને લઈને એક પછી એક જે સમાચારો સામે આવી રહ્યા છે. ગૃહ વિભાગ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે જ રહેશે, તેમની પાસે ગૃહ ખાતું યથાવત રહેશે. ઋષિકેશ પટેલ કે જેઓ પહેલા આરોગ્ય મંત્રી હતા, તેમને હવે ઉર્જા, પેટ્રોકેમિકલ, પંચાયત અને સંસદીય બાબતોના મંત્રી બનાવવામાં આવ્યા છે. પ્રફુલ પાનસેરિયાને હવે આરોગ્ય ખાતું સોંપવામાં આવ્યું છે. ઈશ્વર પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિનો વિભાગ સોંપવામાં આવ્યો, તો અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ વિભાગ તેમજ સાયન્સ અને ટેકનોલોજીનો વિભાગ સોંપવામાં આવ્યો છે. દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ આવાસનો વિભાગ સોંપવામાં આવ્યો, તો ત્રિકમ છાંગા ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનો વિભાગ સંભાળશે. કાંતિ અમૃતિયા કે જેમને શ્રમ અને રોજગાર મંત્રી બનાવવામાં આવ્યા છે. સ્વરૂપજી ઠાકોરને ગ્રામ વિકાસ વિભાગ અને ખાદી ઉદ્યોગ મંત્રી બનાવવામાં આવ્યા.